દેશભરના લોકસભાના ચૂંટણીના જે પરિણામો જે જોયા છે એનાથી વિપક્ષ બહુ ખુશ છે. એનું કારણ એ છે કે એની સાથે ગઠબંધન છે. ગઠબંધન એક એવી ઇન્ડિયાની કમિટી બની કે જેનાથી બીજેપીને પણ ડર લાગ્યો અને અંતે કે અરવિંદ કેજરીવાલ અને જે નેતાઓ હતા એ લોકોને જેલમાં પૂરવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક એવો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો કે બીજેપીને અરવિંદ કેજરીવાલથી ડર હતો અને એટલે જ એમને અત્યાર સુધી જેલમાં રાખવામાં આવ્યા, પરંતુ આજે સુપ્રીમ કોર્ટે એમને જમાનત આપી છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ખુશ છે. આજે આપણે આ જ મુદ્દે વાત કરવા જઈ રહ્યા છીએ ઈસુદાન ગઢવી સાથે. ઈસુદાનભાઈ, પહેલાં તો આજે અરવિંદ કેજરીવાલને જમાનત મળી છે, આ માટે શું કહેશો?
બિલકુલ, ભાજપ, નરેન્દ્ર મોદી શ્રી અને અમિતભાઈએ ઈડીનો દુરુપયોગ કરીને અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો જે એક પ્રયાસ કર્યો હતો એ નિષ્ફળ ગયો છે. આજે માનનીય ન્યાયાધીશે જમાનત આપી છે, અંતરિમ જમાનત છે. ઈડીની જે પીએમએલ અંતર્ગત જમાનત છે, એટલે સીબીઆઈમાં ફરીથી એમણે દુરુપયોગ કરીને અંદર નાખ્યા. એમના સમય આગામી સમયમાં એમનામાંથી પણ છુટકારો મળી જશે. હજી પણ બીજા ગતકડા કરશે ભાજપવાળા, કારણ કે એમને ખબર છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખાલી 1-1.5 વર્ષની અંદર જો આ માહોલ બનાવીને 41 લાખ મત લઈ જતી હોય અને 5 ધારાસભ્યો જીતાડી શકતી હોય તો ભાજપને આગામી સમયમાં ભારે ગુજરાતમાં પડી શકે છે. અને ભાજપે જે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કર્યું છે, 30 વર્ષથી જે ગુજરાતમાં લૂંટ ચલાવી છે, એ લૂંટમાં મોટાભાગના જેલમાં જાય એમ છે, ડર છે, એટલે આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો પ્રયાસ કરતી રહી છે, સતત કરતી રહી. લેકિન લોકો જાગૃત થઈ ગયા છે. ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી લોકો એ ભાજપને લાત મારી છે. આગામી સમયમાં ગુજરાતવાસીઓ પણ ભાજપને અહીંયાથી કાઢશે. એ લોકો તાનાશાહીની તમે વર્તશે, જેટલો અત્યાચાર કરશે એટલી લોકોની બદદુઆ લાગશે અને એટલી એમનું પતન થશે.
ઈસુદાનભાઈ, લોકસભાની જે ચૂંટણી હતી એના જે પરિણામ આવ્યા છે એ ચોંકાવનારા હતા. આ પરિણામો પાછળ તમને લાગે છે કે ઇન્ડિયાનું જે ગઠબંધન બન્યું છે એ બહુ મજબૂત છે?
ઇન્ડિયા ગઠબંધન આખા દેશમાં લોકસભામાં થયું, તમે જુઓ ખાલી 30 સીટથી અમે પાછળ રહી ગયા છીએ. ઇન્ડિયા ગઠબંધન આ 400 પારના નારા હતા, બધા હવા હતી. અને આગામી સમયમાં આપણે આ સરકાર ચાલશે કે નહીં, નરેન્દ્ર મોદીની સરકાર, કારણ કે નાયડુ અને નીતિશજી જે લાભ લેવાના છે ચાલુ કરી દીધા છે, એમના લાભ પૂરા થશે એટલે લગભગ એ કદાચ નીકળી પણ જાય. પણ અલ્ટિમેટલી અમે અત્યારે વિપક્ષમાં છીએ, અમે નક્કી કર્યું છે, પણ હવે નરેન્દ્ર મોદીનું નામ ચાલવાનું નથી, કારણ કે ભાજપ છે નરેન્દ્ર મોદીનું નામ આગળ જ નથી કરવાનું. નરેન્દ્ર મોદીના નામ ઉપર અત્યારે ગુજરાતમાં પણ ચરી ખાતા હતા બધા, એ પણ ખતમ થઈ જશે. આગામી સમયમાં ખુદ નરેન્દ્ર મોદી જ ભાજપમાં હોદ્દા ઉપર નહીં રહે, એમના નામ ઉપર ચૂંટણી લડાવવાની નથી. એટલે ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલે ઇન્ડિયા ગઠબંધનનું ઉજળું ભવિષ્ય છે અને આગામી સમયમાં પણ ઇન્ડિયા ગઠબંધન આગળ વધતું રહેશે.
હમણાં જ રાહુલ ગાંધીએ એવું કીધું હતું કે અયોધ્યા પણ જીત્યું છે અને હવે ગુજરાત પણ જીતીશું. શું આમ આદમી પાર્ટી પણ આવું ઈચ્છે છે?
બિલકુલ, ગુજરાત મજબૂતાઈથી જીતીશું અને હવે ગુજરાતવાસીઓને આ ભાજપના ભ્રમ, ભાજપના અત્યાચાર, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપની તાનાશાહી અને ડરાવાની રાજનીતિથી મુક્ત કરાવીશું.
અચ્છા, આગામી વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ટૂંક સમયમાં આવી રહી છે. આવા સંજોગોની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન કેવી રીતે કામ કરશે?
ચૂંટણીઓ ડિક્લેર થશે એટલે આમ આદમી પાર્ટી અને અમારું શીર્ષ નેતૃત્વ જે નક્કી કરશે એ પ્રમાણે તમને વિદિત કરીશું. અત્યારે એ કહેવું થોડું વહેલું ગણાશે.
અચ્છા, જુનાગઢની અંદર પણ કોર્પોરેશન ચૂંટણી આવી છે. જુનાગઢની અંદર કોર્પોરેશનના ખૂબ પ્રશ્નો છે. લોકો ઈચ્છે છે કે કોઈ મજબૂત વિપક્ષ આવે જેથી કરીને એમને મોકો મળે, અને આ જ મોકાને લાભની અંદર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ઈચ્છી રહ્યા છે કે સક્ષમ વિપક્ષ આપે અથવા તો એવા જીત મેળવી અને જુનાગઢની પ્રજાને હાશકારો આપે. આ સંજોગોની અંદર આમ આદમી પાર્ટીની વ્યૂહરચના શું રહેશે?
બેન, આજે એક તો તમે શુભ શુભ બોલો, હવે વિપક્ષ મજબૂત નહીં, હવે આમ આદમી યસ, junagadh માટે હું એ જ કહું છું કે હવે જુનાગઢની પ્રજાને પણ મારી વિનંતી છે, ખાડામાંથી, ભ્રષ્ટાચારમાંથી, ગટરના પાણીમાંથી, આ જે તાનાશાહી છે, ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, આ બધાથી જો મુક્ત થવું હોય તો ભાજપને લાત મારો જુનાગઢના અને કોર્પોરેશન અમને આપો.
જુનાગઢમાં, હું junagadh માટે કહું છું.
તમને 5 વર્ષમાં એવું કામ કરીને બતાવીશું કે 30 વર્ષમાં આ લોકોએ નહીં કર્યું હોય, એની ગેરંટી આપી, નહીં તો અમને લાત મારીને કાઢી મૂકજો. એટલે હવે તમે વિપક્ષ મજબૂત હોય એ પ્રજા હજી પણ રાખશે ને તો એને કામ નહીં થાય. અમે મહેનત તો કરીશું, વિપક્ષ લડશે, જીતશે. આ રહ્યો સુરતમાં હજારો કરોડના ભ્રષ્ટાચાર કરે છે, વિપક્ષ લડે છે, પણ કામ તો હાથમાં હોય છે ને, અમારે મેયર બને તો. એટલે આગામી સમય તમે જુઓ, બ્રિજમાં ધારાસભ્યોને ખબર નથી જોશીપુરા બ્રિજ કઈ રીતે એ આખા આમ ફરે જાય છે. અને અમારી આજની જે જુનાગઢની ટીમ છે એ આવતીકાલથી જુનાગઢમાં દરેક પ્રશ્ને લડવાની છે, દરેક પ્રશ્ને ઉતરી જશે. એમને રણનીતિ આપી દેવામાં આવી છે. આગામી ઉમેદવારો માટે અમે હજી મિટિંગો અહીંયા ચાલુ રાખીશું અને કોર્પોરેશન અમને પૂરો વિશ્વાસ છે કે જુનાગઢવાસીઓ છે એ અયોધ્યાવાસીના રસ્તે ચાલી અને ભાજપને લાત મારશે.
અચ્છા, તમે હમણાં એક સ્પીચમાં એક વાક્ય બોલ્યા હતા, હું એના વિશે તમને પૂછવા માંગુ છું. મોદી ડોન છે, તમે આવું બોલ્યા, આવું શા માટે?
નહીં, મેં એવું કીધું કે મોદીજી હેઝ ગોન, એટલે કે મોદીજી હવે નીકળી ગયા છે, રેસમાંથી જ નીકળી ગયા, સમજો તમે.
જવાનું છે.
મોદી હેઝ ગોન એટલે મોદીનું જે નામ હતું એ ભાજપે હવે એમાંથી કાઢી મૂક્યું, આરએસએસે કહી દીધું. એટલે નરેન્દ્ર મોદીના નામ ઉપર આગામી ચૂંટણીઓ નહીં લડાય, બરાબર છે? એટલે ઘણા લોકો એ વહેમમાં હોય કે અમે આના નામે ચૂંટણી લડી જશું ને ઘણા એમ કહેતા કે અમે તો કૂતરાને ઉભા રાખીએ જીતી જશું, બધું પૂરું થઈ ગયું છે. એટલે મેં એ ડોન નહીં પણ મોદી હેઝ ગોન, એટલે મોદી છે એ હવે રાજનીતિમાંથી ગઈ ચૂક્યા છે. ભલે હજી એ પ્રધાનમંત્રી એનડીએ ગઠબંધન હેઠળ બની ગયા છે, પણ એ હવે સક્રિય આગામી ચૂંટણીમાં એમનું નામ નહીં હોય.
આ હતા આપણી સાથે ઈસુદાન ગઢવી કે જેઓ કહી રહ્યા છે કે હવે દેશની શકલ બદલાઈ રહી છે, લોકો વિપક્ષ મજબૂત કર્યો છે અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે કે વિધાનસભા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન છે એ મજબૂતાઈથી લડશે અને જીતી બતાવશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.